સુરત પોલીસે બાળકો બચાવ્યા. સુરત ક્રાઇમ બ્રાન્ચ, મહિલા સેલ અને વિવિધ પોલીસ મથકોની શી ટીમો તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા સુરતના જુદા જુદા વિસ્તારોમાં સવારથી સાંજ સુધી ઓપરેશન હાથ ધરી બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. ભીખ માંગતા અને સફાઈના નામે પૈસા ઉઘરાવતા 38 બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું, જેમાં ગુજરાતના 23, બિહારના 10 અને મહારાષ્ટ્રના 5 બાળકો છે. આ તમામ બાળકોને ચાઇલ્ડ શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યા છે. અહીં બાળકોને રહેવા, જમવા સહિતની તમામ સુવિધાઓ આપવામાં આવી રહી છે. 38 બાળકોમાંથી 4 અનાથ છે. સુરત શહેર પોલીસની જુદી જુદી બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસની કુલ 30 ટીમો બનાવી સમગ્ર શહેરની અંદર તારીખ 29 જુલાઈ 2024ના સવારથી આવા બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સાંજ સુધીમાં આવા 38 બાળકો મળી આવ્યા હતા કે જેઓ ભીખ માંગતા હોય અથવા તો કચરો વીણી કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હોય. 38 બાળકોમાં 6 વર્ષના 7 અને 12 વર્ષની વયના 31 બાળકો મળી આવ્યા છે. આ તમામ 38 બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યો સાથે સંબંધ ધરાવે છે, જેમાં ગુજરાતના 23, બિહારના 10 અને મહારાષ્ટ્રના 5 બાળકો છે. રેસ્ક્યુ કરાયેલા બાળકોમાં માતા પિતા સાથે કુલ 33 બાળકો હતા, જ્યારે 4 બાળક અનાથ છે અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યું હતું. છેલ્લા એક મહિનાથી આવા બાળકો પર નજર રાખવામાં આવી રહી હતી, જેમાં 113 બાળકો ભીખ માંગવાની અથવા કચરો વીણી કે સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હોય તેવી ઓળખ થઈ છે. અન્ય બાળકોને રેસ્ક્યુ તથા પુનઃ વસનની કામગીરી આગામી સમય સુધી ચાલુ રહેશે. સુરત પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ મુજબ કામગીરી સીડબ્લ્યુએસ ચાઇલ્ડ વેલફેર કમિટીને બાળકોનો કબજો સોંપવાની કામગીરી કરવામાં આવી છે. આવા બાળકોના પુનઃવસન માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આપવામાં આવેલા આદેશને પગલે સુરત ક્રાઇમ બ્રાન્ચના જેસીપી, ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસીપી મહિલા સેલ દ્વારા એએચટીયુ, આઈયુસીએડબ્લ્યુ, વિવિધ પોલીસ મથકો, શી ટીમ અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર શહેરમાંથી આવા બાળકોને શોધી કાઢવા માટેનું કાર્ય હાથ ધર્યું હતું. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આપણા સુરત શહેરમાં જો ચાર રસ્તાઓ છે, ટ્રાફિક સિગ્નલ્સ છે, તે વિસ્તારમાં નાના નાના બાળકો ભિક્ષાવૃત્તિ કરતા નજર આવે છે અને એના જ ધ્યાનમાં રાખીને કે આ બાળકોના ભવિષ્ય માટે એના ધ્યાનમાં રાખીને છેલ્લા એક મહિનાથી સુરત ક્રાઇમ બ્રાન્ચ, અમારી મહિલાના પૂરી team, she teams, anti human traffic team, આ બધા સર્વે કરતી હતી. અને સર્વેના અંતે અમે લોકો જો ટોટલ જેટલા બી સર્વે આપણે અહીંયા થયા, કરીબ મોર દેન 50 જેટલા અમારા જંકશન્સ છે, ચાર રસ્તાઓ છે, જ્યાં આ બાળકોના કોઈ વ્હીકલ રૂકાય, એના કાચ સાફ કરીને પૈસા લે, યા કોઈ પણ જો એના પેરેન્ટ સાથે જો કોઈ એના પેરેન્ટ્સ વેચાણ કરતા હોય કોઈ વસ્તુને, એના સાથે ભિક્ષા માંગતા હોય, તો એવા કરીને ગઈકાલથી જ અમે લોકો જો અલગ અલગ કોઈ 30 જેટલા ટીમો બનાવીને અને જેમાં ખાસ કરીને અમારે મહિલા વિંગની જો સી ટીમો અને ક્રાઇમ બ્રાન્ચ એસટીયુની ટીમ લાગીને અને આ કાર્યવાહી અમે લોકો કરી અને 40 જેટલા બાળકોના ગઈકાલે અને કન્ટિન્યુએશન મેં આજ પણ જો આ ડ્રાઈવ ચાલે છે તો 13 જેટલા અભી, મતલબ કુલ 53 જેટલા બાળકોના ત્યાંથી મુક્ત કરાવવામાં આવેલા જોઈએ. અને આ બાળકોના અત્યારે જો આપણા ચાઇલ્ડ વેલફેર કમિટી છે, જેના અંડરમાં જો એ આપણા ચાઇલ્ડ કેર ઇન્સ્ટિટ્યૂટ આપણા કુલ સુરત શહેરમાં 8 જેટલા આવે છે, જ્યાં એવા બાળકોના રાખવાની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે ગવર્મેન્ટ તરફથી. તો એવી જગ્યાએ જો પોપાવાલા આપણા કતારગામ છે, ત્યાં જો એ ચાઇલ્ડ કેર જે ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં બધા બાળકોને મૂકવામાં આવેલા છે. અને આ બાળકોમાં આપણા ગુજરાતના, બિહારના, રાજસ્થાનના, મહારાષ્ટ્રના બાળકો છે જો એ, જેમાં ગઈકાલ તક જો કાર્યવાહી થઈ એમાં 21 જેટલા અમારી નાની દીકરીઓ છે, 19 જેટલા દીકરાઓ હતા અને અત્યારે બી જો બીજા 13 જેટલા લોકોને અત્યારે લઈને ગયા છે, એની બી કામગીરી ચાલુ છે. જો 40 જેટલા ગઈકાલે લઈ ગયા, આમાં કુલ 35 જેટલા લોકો એવું હતા બાળકો જે પેરેન્ટ્સ સાથે આપના હતા. જો પેરેન્ટ્સ ક્લેમ કરે છે કે મારા બાળક છે, તો એના માટે તમામ ડોક્યુમેન્ટ્સના ખરાઈ અને તમામ જો અમે લોકો ડાઉટ લાગશે તો ડીએનએ ટેસ્ટ કરાવવાની બી જો નામદાર કોર્ટના હુકમથી અમે લોકો કરી જ જોઈએ, જેમાં જો સીડબ્લ્યુસીની જો ટીમ છે અને પોલીસની ટીમ, આ બધા મળીને કરશે. અને 4 જેટલા બાળકો છે જો અમારા અનાથ બાળકો છે, જો એકલા આપણા રહેતા હતા, એના કોઈ પેરેન્ટ્સ નથી, આ છે. અને એક જો બાળક છે જો ગયા વર્ષે બી આ પ્રકારના પ્રવૃત્તિ કરતા જો પોલીસ લઈ આવી હતી, જો આ બાળક કોઈ એના ઓળખતા સાથે રહે છે, તો જ્યાં જ્યાં અમે ડાઉટ લાગશે તે આમાં કોઈ બાળકને કોઈ ટ્રાફિકિંગ તો નથી થઈ છે, આ દિશામાં બી કાર્યવાહી જો કરવામાં આવશે જો. અને અત્યાર સુધી જો ટોટલ અત્યારે 53 બાળકો લઈને આવ્યા, આવનાર જો કન્ટિન્યુઅસ આ ડ્રાઈવ ચાલુ બી રહેવાના છે આજે કાલે, જેમાં ઓર બી જો બારિશને લીધે અમુક લોકો નથી આવતા, પછી આવતા હોય, તો આ તમામ જંકશન આપના ઉપર બાળકો નહીં આવે આ દિશામાં અમે લોકો કાર્યવાહી કરીએ છીએ. અને આ બાળકોની જો ઉંમર છે આપના જોઈએ તો લગભગ જો 0થી 6 વર્ષમાં જો કુલ 7 જેટલા બાળકો છે, જો 6થી 12 વર્ષમાં અને કુલ એના 6થી મતલબ 12 વર્ષ બીચમાં 33 જેટલા બાળકો આપના આવે છે. જો તો હાવ નાના નાના અમારા ભૂલકાઓ છે, જેના ભવિષ્યના એજ્યુકેશન હોય, એના સારા હેલ્થ હોય, એના માટે જો સીડબ્લ્યુસીની જો ટીમ છે, ચાઇલ્ડ વેલફેર કમિટીને, એના સાથે આવનાર દિવસોમાં બી અમે લોકો સંકલન કરીને બાળકોના એજ્યુકેશન થાય, બાળકોના સારા રખરખાવ થાય અને ફરીથી બાળક આપના પેરેન્ટ સાથે નજર નહીં આવે ચાર રસ્તા ઉપર, એવા અમે લોકો આ દિશામાં કામગીરી કરતી રહેશે.
સાહેબ, આમની પાસે, બાળકોની પાસે કોઈ ઓપરેટર ખરી કે કોઈ વ્યક્તિ જે એ લોકોને હેન્ડલ કરતો હોય એવો કોઈ વ્યક્તિ શંકાસ્પદ મળી આવે ખરી?
અત્યારે જો પેરેન્ટ્સ બોલે છે, અમે આજ ખરાઈ કરીએ છીએ કે ખરેખર આ લોકો પેરેન્ટ્સ છે યા કોઈ આ બાળકોથી ભિક્ષાવૃત્તિ કરાવે છે. જો સાથોસાથ ચાર જો બાળકો છે જો અનાથ મળે છે, એના કોઈ બીજા હેન્ડલિંગ નથી કરતા, આ બાળકો ક્યાં જાય છે, આ બારેમાં અમારી જો સીડબ્લ્યુસીના ટીમ સાથે અમે લોકો અત્યારે પૂછપરછ કરીએ છીએ કે પૂરા અમારા લોકોના જો ડાયરેક્શન છે આ બધા ડ્રાઈવના આ જ છે કે કોઈ એના હ્યુમન ટ્રાફિકિંગ તો નથી થતી. આ દિશામાં અમારે લોકોના કાર્યવાહી ચાલુ છે.
સર, બાળકોને કંઈક નશીલા પદાર્થ પણ આપવામાં આવે છે, જેથી બાળક કન્ટિન્યુ નશામાં રહે અથવા તો સૂઈ પણ રહે.
બાળક અને વાલીઓની પૂછપરછમાં શું આવ્યું?
જનરલી આ ભિક્ષાવૃત્તિ કરવા માટે અમુક બાળકો કન્ટિન્યુઅસ ઊંઘતા નજર આવે છે, તો એના બી અમુક નશીલી વસ્તુ જો એના મોઢામાં જો આ લોકો જો જીભ ઉપર મૂકી દે છે, જેથી બાળક ઊંઘતા હોય એના લઈને ભિક્ષાવૃત્તિ કરતા હોય, આ પ્રકારના બી બનાવો બને છે. જે બી આ જ બધા ચીજો અમારા ટાર્ગેટમાં છે કે આ પ્રકારના કેટલા બાળકો છે અને એના માટે જો ડૉક્ટર્સના ટીમ છે, જો મેડિકલની ટીમ છે, એના બી સાથે અમે મદદ લઈને અત્યારે આ બી ચેકિંગ કરીએ છીએ.
સર, એમ્પ્યુટેશન કેવું કઈ?